નિડરતાની પહેલી શરત નિષ્પક્ષતા અને પ્રામાણિકતા હોય છે અને દૂરથી બહુ શક્તિશાળી દેખાતી ભારતીય જનતા પાર્ટીની 162 બેઠકોવાળી સરકાર એ અનેક સમયે લેવાતા, સમયાંતરે લેવાતા નિર્ણયોથી સાબિત કરે છે કે આ સરકાર ગમે તેટલી તાકાતવાળી દેખાતી હોય, જો સમાજનો સાથ અને શક્તિ મળે તો કોઈ પણ એને દબાવી જાય છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ન્યાય મળવો એ અને ન્યાય આપવો એ સરકારની પ્રાથમિક ફરજ છે, નાગરિકનો અધિકાર છે, એને ન્યાય મળવો જોઈએ. એ વ્યક્તિ નવીનભાઈ હોય કે પછી આ રાજ્યના કોઈ પણ હિસ્સામાં રહેલો સામાન્ય માણસ, એને ન્યાય મળવો જોઈએ. પણ એના ન્યાય મળવા માટે એના સમાજનું સાથે હોવું જો જરૂરિયાત બની જાય, એને ન્યાય મેળવવા માટે સતત સોશિયલ મીડિયામાં ચાલતા કેમ્પેઇન, સમાજોના વર્ચસ્વની લડાઈ, નેતાઓના આધિપત્યની લડાઈ અને આખી સંઘર્ષની વાત રાજકીય રીતે મુકાવા માંડે ત્યારે બિલકુલ સ્પષ્ટતાથી સમજી લેવું જોઈએ કે સરકાર હવે સમાજોના ઈશારાથી અને દબાણથી કામ કરી રહી છે. અને એટલે જ કોણ સાચું અને કોણ ખોટું એ સાબિત કરવા પણ જો સમાજે દબાણ કરવું પડે તો સરકાર એને કયા મોઢે પોતાની સફળતા અથવા 162 બેઠકોની તાકાત અથવા શક્તિશાળી સરકાર તરીકે આપણે એને જોઈશું? એ ઉદાહરણ સમજવા માટે પૂરતું છે કે જ્યારે હીરાભાઈ સોલંકી જાય હોસ્પિટલની નીચે નવીન બલદાણિયાના કેસમાં, કે જેનામાં જયરાજ આહિર પર આરોપ લાગ્યા છે, માયાભાઈ આહિરના એ સુપુત્ર છે, કે એમણે માર મરાવ્યો છે નવનીતભાઈને. નવનીતભાઈના આખા કિસ્સામાં પોલીસની ભૂમિકા પહેલેથી શંકાસ્પદ રહી. પીઆઈએ જે દબાણ કર્યું એમના પર, એના પછી ડીવાયએસપી રીમા ઝાલાએ બીજા દિવસ આવીને પત્રકાર પરિષદ કરીને પોતે એક ફેંસલો સંભળાવી દીધો અને ક્લીન ચીટ આપી દીધી. આખા કેસમાં મૂળ વાત છે એને બાજુ પર મૂકીને એક અલગ જ રીતે આખા ઘટનાક્રમને લઈ જવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને એના પછી સમાજ આવ્યો. જો સીધી રીતે ન્યાય મળવાની વાત હોત, સીધી રીતે એફઆઈઆર એ રીતે કરવામાં આવી હોત કે જેમાં તમને સ્પષ્ટતા સાથે દેખાય કે ના, ન્યાય મળવાની દિશા પર છે, કોઈ પીડિત પર કોઈ અત્યાચાર કર્યો છે તો બધા ચૂપચાપ સાંખી લે એમ નથી અને એટલા માટે ન્યાય મળશે, પણ એવું થયું નહીં. પોલીસની ભૂમિકા પર પહેલેથી સવાલો થયા. એના પછી હીરાભાઈ સોલંકી આવ્યા અને એ ઘટનાક્રમ કેટલો બધો નાટ્યાત્મક હતો કે ધારાસભ્ય આવીને જાહેરાત કરે કે પીઆઈની ટ્રાન્સફર થવી જોઈએ, 20 મિનિટમાં કાગળ સામે આવે અને પીઆઈની ટ્રાન્સફર થઈ ગઈ હોય. એ તાકાત એક ધારાસભ્યની નહોતી, એક આખા સમાજની હતી. અને એનાથી એ મોટી વાત એ હતી કે સરકાર ધીરે રહીને એ વાત રિયલાઇઝ કરી રહી હતી કે ભાઈ, પોલીસ તો ઘણા બધા કિસ્સામાં કદાચ આવું કરતી હશે, પણ આ કિસ્સામાં એમને રાજકીય નુકસાન બહુ મોટું જાય એમ છે. એના પછીનો ઘટનાક્રમ સોમવારના દિવસથી આજથી જે શરૂ થયો એ પણ બહુ મહત્વનો છે. 15 ધારાસભ્ય, 3 સાંસદો, એક કેન્દ્રીય મંત્રી હોય, એક કેબિનેટ મિનિસ્ટર હોય ને એ બધા જ ભેગા થઈને મુખ્યમંત્રી અને ડેપ્યુટી સીએમને રજૂઆત કરે અને રજૂઆત કર્યા પછી એવું કે ત્યાં માંગણી કરવામાં આવે કે એસઆઈટીની રચના થવી જોઈએ. આ બધા જ ધારાસભ્યો અને સાંસદો ગાડીમાં બેસીને પોતાના ઘરે જવા માટે નીકળે અને ઘરે પહોંચે એના પહેલાં એસઆઈટીની જાહેરાત થઈ ગઈ હોય.
એ SITની જાહેરાત ધારાસભ્યો કે સાંસદો કે મંત્રીઓ મળ્યા એના પહેલા ન થઈ શકી હોત. પણ જ્યારે સમાજો દબાણ કરે અને એ દબાણ પર સરકાર કામ કરે ત્યારે શું થાય એનું આ બહુ મોટું ઉદાહરણ છે. જે પણ ન્યાય માટે લડી રહ્યા છે એ લોકોને ન્યાય મળવો જ જોઈએ, પણ ન્યાય મળવાની પ્રાથમિક શરત તમારો સમાજ જો બહુ શક્તિશાળી છે તો જ ન્યાય મળશે, કેવી રીતે હોઈ શકે? નવનીતભાઈ સિવાય જો બીજા કોઈ પણ સમાજમાં, એટલે કોળી સમાજ સિવાય કોઈ એવા સમાજ કે સમુદાયમાં કે જેની પાસે આટલા ધારાસભ્યો કે સાંસદો નથી, એવા સમાજમાંથી આવતું કોઈ વ્યક્તિ પીડિત હોત તો એ કદાચ કલ્પના કરી શકતું કે આ સરકાર એને સાંભળતી. અને જો સરકાર એટલી જ બધી શક્તિશાળી છે તો એ કાં તો પહેલેથી ન્યાય નથી કરી શકતી અને ન્યાય માત્ર ત્યારે કરે છે જ્યારે સમાજ આ દિશામાં જાય. આ ઘટના થઈ ત્યારે પહેલેથી એક વાત બહુ સ્પષ્ટ રીતે સામે હતી, કેમ કે એ દિવસે પાટીદાર સમાજના નેતાઓ, આગેવાનો બહુ ટ્રોલ થયા. પાટીદાર સમાજના યુવાનોએ ખૂબ લખ્યું સોશિયલ મીડિયા પર કે તાકાત હોય તો પરસોત્તમ સોલંકીને હીરા સોલંકી જેવી કે પોતાની જ સરકારમાં પોતાની જ સરકારને હંફાવી દીધી, એ સરકારનો હિસ્સો છે અને તોય પક્ષને અને સરકારને બધાને ઘૂંટણીએ લાવવા માટે મજબૂર કર્યા. શું કરતા હોય છે પાટીદાર નેતાઓ? એના પછી રવિવારે ભારતીય જનતા પાર્ટીના નેતાનો, પદાધિકારીઓનો, મંત્રીઓનો સન્માન સમારોહ યોજાયો તો એ વખતે પણ પાટીદાર સમાજના અગ્રણીઓને યુવાનોએ ખૂબ ટ્રોલ કર્યા. એની બીજા દિવસે અસર પણ દેખાઈ. પાટીદાર સમાજના કાર્યક્રમોમાં કોળી સમાજના આ શક્તિ પ્રદર્શનની તાકાત પણ દેખાઈ. આજે જે ગાંધીનગરમાં થયું એ ઘટનાક્રમ આખો રસપ્રદ હતો અને એમાં બહુ સ્પષ્ટ દેખાતું હતું કે સરકાર ભલે 162 બેઠકોવાળી હોય, સર્વશક્તિશાળી અત્યાર સુધીની સરકાર હોય, ઇતિહાસની સૌથી શક્તિશાળી સરકાર હોય, સૌથી વધારે બેઠકોવાળી અને જનસમર્થનવાળી સરકાર હોય, પણ અંદરથી સરકાર કેટલી બોધી છે, ઈચ્છે કોઈ ત્યારે એને દબાવી જાય છે. આજના ઘટનાક્રમમાંથી ગાંધીનગરમાંથી આવેલી પ્રતિક્રિયાઓ, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આ વિષય પર એફઆઈઆરમાં કેટલીક ક્ષતિઓ રાખી છે. એમનું એવું કહેવું છે કે એસઆઈટી ગમે તેટલી તપાસ કરશે, પ્રાથમિક દ્રષ્ટિએ જે પહેલી એફઆઈઆર લખાઈ છે એની અંદર જ આખા ઘટનાક્રમને એ રીતે નાનો કરી દેવામાં આવ્યો છે કે આગળ જતા તપાસ એફઆઈઆરના આધાર પર થવાની છે અને એફઆઈઆરમાં એ કલમોનો ઉલ્લેખ જ નથી કે જેના આધાર પર નવનીતભાઈને સાચા અર્થમાં ન્યાય મળી શકે. ગાંધીનગરથી આવેલી પ્રતિક્રિયાઓ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બંનેને સાંભળીએ.
નવનીતભાઈને ન્યાય મળે અને સાચી દિશામાં, ક્યાંક એવું લાગે છે નવનીતભાઈને કે ભાઈ આ સાચી દિશામાં તપાસ નથી થઈ રહ્યો અને એના કારણસર આ તપાસ થવી જોઈએ અને આ તપાસ બીજા કોઈને સુપૃત કરે, ડીઆઈજી લેવલે તપાસ થાય, એસઆઈટી બને, એના માટેની એક રજૂઆત થઈ છે. અને સંપૂર્ણપણે આ ન્યાય અન્યાયની લડાઈ છે, અસામાજિકોના સામેની આ લડાઈ છે. એટલે કોઈ સમાજ અસામાજિક હોતો નથી, પણ વ્યક્તિ જે અસામાજિકો છે એને દંડ આપવા માટેની આ કાર્યવાહી કરવા માટે આખે આખો સમાજ અમારો એકત્રિત થયેલો અને આજે સમાજના 15 15 ધારાસભ્યશ્રીઓ સૌરાષ્ટ્રના, 3 સાંસદો સહિત અમે મુખ્યમંત્રી સાહેબને એક રજૂઆત કરી છે અને મને લાગે છે કે આના પર સંપૂર્ણપણે ન્યાય મળે એવું કામ થશે.
આપણે જયરાજભાઈની મુખ્ય જે માંગણી છે કે ભાઈ એનું નામ નથી આવતું, એને તપાસ.
જયરાજભાઈ હશે જો આમાં તોમતદાર તો જયરાજભાઈ બી આવી જશે. જે તોમતદાર હશે, જે વાસ્તવિકતા, અમે કોઈનું નામ લેવા માંગતા નહીં, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે કે કદાચ કોઈક આમાં વ્યક્તિગત કોઈ સંડોવણી જેની હશે એ વિઝ્યુઅલ તપાસવામાં આવશે, કોલ ડિટેલ્સ તપાસવામાં આવશે અને એમાં પછી જે કોઈ દોષી હશે એના પર કાર્યવાહી કરવામાં આવશે.
ની અંદર જે ઘટના બની, સરપંચ નવનીતભાઈ, જેને માયાભાઈ આહિરનો દીકરો જયરાજ લુખ્ખા દ્વારા ઢોર માર મારવામાં આવ્યો છે, ત્યારે પોલીસ તંત્ર દ્વારા આજ દિવસ સુધી એફઆઈઆરની અંદર એનું નામ પણ લેવામાં નથી આવ્યું. તો અમારા કોળી સમાજની માત્ર એક જ માંગ છે કે ટૂંક જ સમયની અંદર જયરાજનો પણ વરઘોડો કાઢવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. કે ગુજરાતની અંદર સૌથી વધારે વસ્તી ધરાવતો સમાજ હોય તો એ કોળી અને ઠાકોર સમાજ છે. ત્યારે હર હંમેશ કોળી અને ઠાકોર સમાજ ઉપર અન્યાય, અત્યાચાર અને અસામાજિક તત્વો દ્વારા ઢોર માર મારવામાં આવી રહ્યો છે.
બગદાણાના કિસ્સામાં શું થયું કે આખો સમાજ આવ્યો, સમાજના આગેવાનો, રાજ્યના મંત્રીઓ, કેન્દ્રના મંત્રીઓ, કેબિનેટ મંત્રીઓ, સાંસદો બધા જ આવ્યા. તો અવડા મોટા નેતાઓને પણ ભાજપની સરકાર અને કેટલાક ટોમી અધિકારીઓ છેતરી ગયા, ખુલ્લેઆમ છેતરી ગયા અને આરોપીઓને ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું. નવનીતભાઈએ લખાયું, નવનીતભાઈ જે વિડીયોમાં બોલ્યા એ વિડીયોમાં એવું બોલે છે કે ભાઈ એને પહેલા જયરાજનો ફોન આવ્યો, પછી બીજા એક બે વ્યક્તિનો ફોન આવ્યો, ત્રીજાનો ફોન આવ્યો અને પછી રાત્રે આ માથાકૂટની ઘટના બની. હવે અહીંયા જ્યારે એફઆઈઆર લખી છે એ એફઆઈઆરને આપણે વાંચીએ તો ખબર પડે કે પોલીસે ઘટના, માનો કે જયરાજે માર માર્યો છે, મરાયો છે, નથી મરાયો, એ તો તપાસનો વિષય છે, સરકારને એસઆઈટી ફેસાઈટી બધું થયું છે, પણ કાગળ ઉપર જે પોલીસે લખ્યું છે એ પ્રમાણે કલમ તો નાખવી જોઈએ કમસે કમ. તમે કલમ જ સાચી નહીં નાખો તો કોઈ દિવસ સાચી તપાસ નહીં થાય. એસઆઈટી બનાવો કે આખી એબીસીડી બનાવો, જ્યારે તમારા કાગળમાં તમે ઈરાદાપૂર્વક 3-4 કલમ ઓછી લખી છે, એટલે કોઈ પણ એફઆઈઆર જે લખાય છે એ ફરિયાદી સાથે જે ઘટના બની છે એ ઘટનાની એફઆઈઆર નથી હોતી. ફરિયાદી સાથે ધારો કે આટલી ઘટના બની હોય તો પોલીસ આટલી જ લખે એફઆઈઆરમાં, આટલું નથી લખતા.